ભરૂચ શહેરના વોર્ડ નંબર 7 વિસ્તારમાં ચિંગસપુરા ગોલવાડથી પસાર થતી જૂની ગટર લાઇન જર્જરિત હાલતમાં હતી, જેને બદલે નગરપાલિકા દ્વારા નવી અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે કાર્ય ચાલુ હોય તે સ્થિતિમાં ગટરનું જોડાણ કર્યા વિના કામગીરી બંધ કરી દેવામાં આવી હતી, જેને કારણે લોકોના ઘરના આંગણમાં ગંદુ પાણી ભરાઈ રહ્યું છે અને મુખ્ય રસ્તા પર પણ ગંદકી છવાઈ ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગટરના ઉદ્ભવેલા દુર્ગંધ અને ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે તથા ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાવાની ભીતિ પણ દેખાઈ રહી છે. લોકોનું કહેવું છે કે પાલિકા દ્વારા નીતિ તો સારી હતી, પણ અધૂરી કામગીરીના લીધે હાલ એક વિપત્તિ સમાન સ્થિતિ સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે આ રસ્તા પરથી સ્મશાન યાત્રા માટે પણ વાહનો પસાર થાય છે, જેને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો આ મામલે અવારનવાર નગરસેવકો તથા પાલિકા અધિકારીઓને રજૂઆત કરતા હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રહેવાસીઓએ તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવાની માંગ કરી છે, તેમજ તેમનું ડ્રેનેજ જોડાણ પણ નવી લાઇન સાથે જોડીને તેમને ત્રાસમુક્ત જીવન આપવા માટે તંત્રને અનુરોધ કર્યો છે.
પણ બધી ખુલ્લી છે. અહીંથી શમશાનની ગાડીઓ જાય છે, સ્વામિનારાયણ મંદિરે બધા ભક્તો જાય છે ને એ બધું ઓરંગીને જાય છે, આવે છે, પણ આજ સુધી કશું કર્યું નથી. અમે બધું નગરપાલિકામાં પણ જઈને આવ્યા તો કે આવશે આવશે, પણ કોઈ કશું કામ કરતું નથી.
બહાર જ બધું બહાર જ જાય છે ને અમને એવી રીતે કહીને ગયેલા કે તમને હું અંદર જોઈન કરી આપીશ. હવે ભાઈએ જોઈન બી નહીં કર્યા ને જોવા બી નથી આવતા કોઈ બી.
કેટલા મહિનાથી કામગીરી બાકી છે?
આ બે મહિના, ત્રણ મહિના થયા, 3 મહિના થયા એવું પડ્યું છે. હવે અહીંયાથી અમારે કોઈ જાય આવે કેવી રીતે? મહેમાનો આવે છે અમારા ઘરમાં તો એટલી ગંદકી, ઉલટા અમારે રહેવાનું અઘરું પડી ગયું છે.
એટલે સરકારશ્રીએ કામ સારું કર્યું છે. કાઉન્સિલર, કોર્પોરેટરો પણ અમારા અહીંયા આજુબાજુમાં જ રહી છે, પરંતુ તે છતાં એને વારંવાર ફોનો કરીને થાક્યા. જો આ પ્રમાણે અમારો રસ્તો અમારો જે પ્રમાણે હતો એ પહેલાં પ્રમાણે નહીં મળે તો અમે કાયદેસર ધરણા પર ઉતરી અને શાક માર્કેટમાં ધરણા પર અમે ઉતરીશું.